આપણે એક કટોરી જેટલો લીધો છે જુવારનો લોટ. હવે એનામાં આપણે આધી કટોરી રવો ઉમેરીશું, ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો હવે એને આપણે મિક્સ કરી નાખ્યું છે બધું. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું અને મિક્સ કરતા જઈશું. તો આવી રીતે આપણે મિક્સ કરીશું. આ બેટરને આપણે પતળું નથી કરવું અને ઘણું બધું ગાઢું પણ નથી કરવું. આવી રીતે મિક્સ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. તો હવે એને 10 મિનિટ આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું, ત્યાંથી રવો આપણો સારી રીતે ફૂલી જાય ત્યાં સુધી આપણે એનો વઘાર બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે હવે એનો વઘાર બનાવીશું. 10 મિનિટ રેસ્ટ થાય છે ત્યાં સુધી. વઘાર માટે આપણે 2 ચમચી જેટલો તેલ લીધો છે અને 1 ચમચી જેટલો આપણે જીરો લઈશું, 1 ચમચી જેટલી આપણે રાઈ લઈશું અને આપણે 2 લીલા મરચાં લીધા છે, એને બધાને આપણે સાતળી લઈશું સારી રીતે. આધી ચમચી જેટલી આપણે હિંગ લઈશું, બધાને સારી રીતે પકાવી લઈશું. હવે એનામાં આપણે મસાલો ઉમેર્યો છે એ આપણે 1 મિનિટ સુધી પકાવીશું. રાઈને બધી સારી રીતે ફૂટી ગઈ છે તો એનામાં આપણે ટમેટા, લીલા મરચાં એ બધા ઉમેરીશું. તો હવે આપણે ગેસને બંધ કરી નાખો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો 1 મિનિટમાં આપણું સારી રીતે પાકી ગયું છે. એ બટર આપણે રેસ્ટ કરવા રાખ્યું છે એ આપણે જોઈ લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે રવો અને જુવારનો લોટ આપણો મિક્સ થઈ ગયું છે અને થોડું થોડું ફૂલી પણ ગયો છે. તો ફ્રેન્ડ્સ, જે આપણે મસાલો બનાવ્યું છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું. તો હવે આપણે મિક્સ કરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, આપણે બટરને થીક નથી રાખવું, મીડિયમ કરવું છે. તો એનામાં આપણે કોથમીરના દાણા ઉમેરી નાખીશું, દાણા, લીલા દાણા, અને થોડુંક આપણે હજી પતલું કરવાનું છે. થોડુંક એનામાં હજી આપણે પાણી ઉમેરીશું, તેનાથી પુડલા બહુ સારા અને ટેસ્ટી બને છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને બહુ પસંદ આવશે અને તમને બહુ સવારના નાસ્તામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં હજી થોડુંક આપણે પાણી ઉમેરીશું. તો તમે જોઈ શકો છો આવી રીતના ઘણા બધા ઘાટું નથી કરવું આપણે, જેનાથી પુડલા સારા ના બને જુવારના. આ રેસીપી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ઘણું બધું ઝંઝટ નહીં, ઘણું બધું શાકભાજી પણ નહીં અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે પુડલા બનાવીએ. આપણે તવોને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો આપણે તેલ ઉમેરવાનું છે 1 ચમચી જેટલું તેલ. અને હવે આપણે જે પેસ્ટ બનાવ્યું છે જે ખંડસી એ આપણે ઉમેરીશું. હવે આવી રીતના ને એક બાજુ આપણે સારી રીતે પાકવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો એક બાજુ સારી રીતે પાકી જાય. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી જરૂરથી પસંદ આવશે અને તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને આપણે જે પુડલો આપણે બનાવ્યો છે આવી રીતના તેલ ઉમેરીશું આવી રીતના અને આપણે 3-4 મિનિટ આપણે પકવા દઈશું. એને સારી રીતે એક બાજુ પાકી જાય આપણું, પછી આપણે બીજી બાજુ પલટાવવાનું છે. ફ્રેન્ડ્સ, આપણી 4-5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એનું કલર થોડું ચેન્જ થઈ ગયું છે. તો એ સારી રીતે એક બાજુ પાકી ગયું છે. હવે આપણે બીજી બાજુ પલટાવીશું, એટલે આવી રીતના કરી લઈશું.
આ રીતના પલટાવીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવું પોટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ તમે ક્યારેય પણ બનાવ્યો હશે આ રેસીપી અને આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો છે ફ્રેન્ડ. તો આપણે એક બાજુ સારી રીતે પાકી ગયો છે, હવે આપણે બીજી બાજુ પકાવીશું. જુવારના ના કોઈ સોડાની ઝંઝટ, જુવારના પોટલા એટલા ક્રિસ્પી અને એટલા ટેસ્ટી થાય છે, મિનિટોમાં તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. આ તમને નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો તમે જોઈ શકો છો, એક બાજુ તો આપણા ક્રિસ્પી અને ટેસ્ટી થઈ ગયા છે. જો તમે આવી રીતના નાસ્તો બનાવશો ફ્રેન્ડ્સ, તો તમે ઢોસાને પણ ભૂલી જશો. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના નાસ્તો એકવાર જરૂરથી જરૂર ટ્રાય કરજો, બિલકુલ તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે દોસ્તો સાથે શેર કરજો. આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી પરાઠા. તો પરાઠા બનાવવા માટે આપણે કઢાઈ લીધી છે અને એનામાં આપણે લઈશું બાફેલા બટેકા. તો આપણે બાફેલા બટેકા લીધા છે અને એને આપણે મેશ કરી નાખીશું આવી રીતના. ગાજર, ટમેટા, તમારે કોને જે સબ્જી ભાવતી હોય એ તમે બધા ઉમેરી શકો છો. તમે બધા ઉમેરી શકો છો સબ્જી, તમને જે મજા આવે. હવે એને આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધું મસાલો મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલું આપણે જીરું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી, આધી ચમચી આપ હળદર ઉમેરીશું, થોડુંક અજમો આવી રીતે અને એને મેશ કરીશું હાથેથી, એનાથી સ્વાદ બહુ સારો આવે છે. અને પછી મિક્સ કરી નાખીશું, બધાને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે લીધું છે જુવારનો લોટ, એ આપણે ઉમેરીશું, ઉમેરતા જશું અને લોટ આપણે બાંધતા જશું. જુવારના પરોઠા બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને હેલ્ધી પણ હોય છે ફ્રેન્ડ્સ. તો જે પ્રમાણે તમને જોઈએ એ પ્રમાણે જ તમે ઉમેરજો. આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું અને એનો લોટ બાંધી દઈશું. આપણે ઘણું બધું લોટ નથી ઉમેરવું. તો લોટ આપણું થઈ ગયું છે તૈયાર. એનામાં તેલ તમે જે પણ ઉમેરો, તેલ હોય કે ઘી હોય એ તમે બે પણ ઉમેરી શકો છો, તમને જે મજા આવે. તો હવે તેલ ઉમેરીશું. તો આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું અને પછી આપણે મેશ કરી નાખીશું આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે કરી લીધું છે. હવે આપણે એના પરાઠા બનાવીશું આવી રીતના, નથી કઠણ નથી પતલું, મીડિયમ બનાવ્યું છે આપણે. તો આપણે પાટલો લઈ લીધો છે અને આવી રીતના ગોળ કરી નાખીશું, તમે જોઈ શકો છો. હવે જે જુવારનો લોટ છે એનામાં આપણે ટીપ કરવાનું છે આવી રીતે અને પછી આપણે બેલી નાખીશું. તો હળવે હળવે આપણે બેલી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બેલી લીધું છે. તમે જોઈ શકો છો ગોલ આપણે પરાઠો બનાવી નાખ્યું છે. હવે જે આપણે એનું ગોલ કરવું છે તો તમારે કને આવી રીતે કોઈ ઢાંકણ હોય તો એના મદદથી તમે આવી રીતને કરી શકો છો, એનાથી ગોળ થશે. આવી રીતે દબાવીને તો તમે જોઈ શકો છો એની સાઈડો છે એ નીકળી જશે અને આ ગોળ થઈ આવી રીતના. હવે એને આપણે બધા આપણે બનાવી નાખીશું પરાઠા અને પછી એને આપણે શેકી લઈશું. તો શેકવા માટે આપણે તવો ગરમ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું 1 ચમચી જેટલો આવી રીતે. હવે એનામાં આપણે ઉમેરીશું કે આપણે બનાવીશું. એક બાજુ સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે શેકી લઈશું અને એના જે પરોઠાના આવી રીતે બંને બાજુ તેલ ઉમેરીને પછી એને આપણે પલટાવી નાખીશું. એક બાજુ આપણે સારી રીતે પાકી જાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આ પરાઠા તમને સવાર માટે, સાંજ માટે તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. એક બાજુ આપણા પાકી ગયા છે તો બીજી બાજુ આપણા પાકી જાય સારી રીતે. બધા પરાઠા શેકી લઈશું. બાજુ આપણે સારી રીતે પાકી ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ પરાઠા તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે જવારના પરાઠા. અને ફ્રેન્ડ્સ, ઘણી બધી ઝંઝટ પણ નથી અને જલ્દી બની જાય જવારના આલુ પરાઠા. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવશે અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી પણ લાગશે. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર છે જુવારના પરાઠા. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીમાંથી પરાઠા અને ઘઉંના લોટના આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવીશું પરાઠા. તો ચાલો એની આપણે રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે દૂધી લીધી છે અને તમે જોઈ શકો છો તમે થેપલા ઘણી વાર ખાયા હશે, દૂધીમાંથી તમે ઘણી બધી આઈટમો ખાઈ હશે, પણ આવી રીતે તમે થેપલા ક્યારે પણ ના ખાયા હશે. તો આવી રીતે આપણે કટ કરી નાખીશું. એના જે છાલી હોય છે એને આપણે કાઢી. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના દૂધીને સુધારી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને ક્રશ કરી નાખીશું. આવી રીતના ડબ્બામાં બધી આપણે ઉમેરી અને ગ્રાઇન્ડ કરી નાખીશું. આવી રીતના ફ્રેન્ડ્સ આપણે કરી નાખી છે. આવી રીતના આપણે પીસી લીધી છે, તમે જોઈ શકો છો સુધારી લીધી છે. એનામાં આપણે પહેલા દૂધી ઉમેરીશું. દૂધી ઉમેર્યા બાદ આપણે એનામાં બટેકા ઉમેરીશું બાફેલા. દૂધીને આપણે રાખવાની નથી, નકર દૂધી કાળી થઈ જશે. પછી આપણે એને બેની મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, દૂધી અને બટેકાના પરાઠા બનાવીશું જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે પૂરો મારો વિડીયો જોજો તો તમને ખબર પડશે અને આવી રીતે તમે જરૂરથી ઘરમાં બનાવજો. આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે 1 ચમચી જીરો, 1 ચમચી લાલ પાવડર મરચાનું જે આપણે મીડિયમ લીધા, એક આપણે ધાણા જીરો પાવડર અને આપણે તીખા લીલા મરચા લીધા છે બે. જો આવી રીતે આપણે સુધારી લીધા છે અને ખંડણીમાં કૂટી લીધા. અને આપણે હળદર લઈશું 2 ચમચી, સ્વાદ અનુસાર મીઠું, પછી આપણે લીલા ધાણા લઈશું અને પછી આપણે બધાને મિક્સ કરી નાખીશું. તો મિક્સ કરી નાખ્યું છે ફ્રેન્ડ.
હવે આપણે એનામાં ઉમેરીશું ઘઉંનો લોટ લીધો છે મેં, અને ઘઉંનો લોટ મેં આવી ઉમેરતી જઈશ અને મિક્સ કરીશ. જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે જ એનામાં તમે ઉમેરજો અને પછી આપણે સારી રીતે આવી રીતે મિક્સ કરીશું. દૂધીમાં પાણી ઘણું હોય છે અને દૂધીમાં પાણીની ઘણી માત્રા હોય છે ફ્રેન્ડ, તો આપણે થોડું થોડું જ આપણે મિક્સ કરીશું લોટ અને આવી રીતના બાંધતા જઈશું. તો આપણે હજી પણ થોડું પણ ઘઉંનો લોટ આવે, તો આપણે મીડિયમ સાઈઝનું બાંધવાનું છે ફ્રેન્ડ્સ. આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી આપણે એને ફરીથી આવી બાંધી લઈશું. હવે પરાઠા બનાવી લઈશું. એનામાં આપણે જે ઘઉંનો લોટ હોય છે એનામાં આપણે ટીપ કરીશું આવી રીતના અને પછી આપણે વેળી લઈશું. તમે જોઈ શકો છો આપણે વેલી લીધું છે. હવે આ રીતના તમારે કને ડબ્બાનું ઢાંકણું હોય તો તમે એ પ્રમાણે આનાથી ગોળ કરી શકો છો. દબાવશો તો થઈ જશે, ગોળ પરાઠો થઈ જશે. હવે આની જે સાઈઝ હોય છે એને આપણે કાઢી લઈશું. હવે આપણે એને શેકી લઈશું. તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે. હવે આને આપણે શેકી લઈશું. આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે 1 ચમચી તેલ ઉમેરીશું અને તેલને આપણે સારી રીતે ફેલાવી નાખીશું. હવે એનામાં આપણે પરાઠું ઉમેરી નાખીશું અને આપણે સારી રીતે શેકી લઈશું. અને પછી એનામાં આપણે તેલ ઉમેરીશું 1 ચમચી જેટલી, પર પણ આવી રીતે આપણે લગાવીશું તેલ અને એક બાજુ આપણે સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. ઘણું બધું ફ્રેન્ડ્સ તેલ પણ નહીં ખપે અને ફક્ત 2 ચમચી તેલમાં દૂધીના પરાઠા થઈ જશે તૈયાર. એક બાજુ આપણે સારી રીતે શેકી જાય. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક બાજુ આપણે સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે બીજી બાજુ પકાવી નાખીશું. જે આપણે તવામાં તેલ ઉમેર્યું છે એનામાં જ આપણે આવી રીતે પકાવી નાખીશું અને આવી રીતે દબાવીશું. તો ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી સ્વાદિષ્ટ દૂધીના પરાઠા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપીમાં, આ નાસ્તામાં તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો બંને બાજુ સારી રીતે પાકી ગયા છે, તો બિલકુલ તૈયાર થઈ ગયા છે દૂધીના પરાઠા. જો રેસીપી તમને પસંદ આવે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.